નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. હવામાન વિભાગની આગાહી મુજબ તારીખ બારમી જાન્યુઆરીથી અઢારમી જાન્યુઆરી દરમિયાન માવઠાની શક્યતા રહેલી છે. સમગ્ર કાશ્મીરમાં ઠંડીના મોજાની તીવ્રતામાં વધારો જોવા મળી રહ્યો છે, તો હવામાન વિભાગે ચાલુ સપ્તાહમાં ફરીથી બરફવર્ષા થવાની આગાહી વ્યક્ત કરી છે. ત્યારે ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં અત્યારે સાત દિવસ હવામાન શુષ્ક રહેશે. આગામી ચારથી પાંચ દિવસમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ ફરીથી તાપમાનમાં ઘટાડો થશે. તો ઉત્તરાયણ નજીક આવતા જ પતંગ રસિયાઓને એક જ ચિંતા હોય છે કે પવનની ગતિ કેવી હશે. આ ઉત્તરાયણ પર હવે પતંગ રસિયાઓ માટે માવઠું પણ ચિંતા વધારે તેવી સ્થિતિ છે. જી હા, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની આગાહી કરી છે. તો રાજ્યભરમાં ઠંડીને લઈ અને હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે તેવી આગાહી કરાઈ છે. ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવન ફૂંકાઈ રહ્યા છે, જેને લઈ અને ઠંડીમાં વધારો થયો છે. તો સાથે સાથે નલિયા છ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. લઘુત્તમમાં વધુ પરિવર્તન નહીં થાય તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
જાન્યુઆરી માસમાં હવામાનમાં ભારે પલટા આવશે. પવનના તોફાનો, કરા પડવા, ઉત્તરીય પર્વતીય પ્રદેશો બરફ બરફ વર્ષા થવી, આ આ બધી બાબતો બન્યા કરશે.